આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશના ઇતિહાસમાં સૌપ્રથમ વખત સહકાર વિભાગ શરૂ કર્યો અને એના પહેલાં સહકાર મંત્રી તરીકે આપણા ગુજરાતના જ આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબે આ કાર્યભાર સંભાળીને સમગ્ર દેશની અંદર સહકારથી સમૃદ્ધિ એ વિષય સાથે જ્યારે કામ કરી રહ્યા હોય ત્યારે આપણું ગુજરાત મોડેલ અને ખાસ કરીને અમૂલ મોડેલ જ્યારે સમગ્ર દેશ અપનાવવા જઈ રહ્યો છે ત્યારે આ અમૂલની પોતાની જે માતૃ સંસ્થા સાથેની જે ચૂંટણી છે એની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા સરકારને સાથે રાખીને પશુપાલકોને હિતમાં બધા જ નિર્ણયો થાય, પશુપાલકોના હિતમાં કામ થાય એ ધ્યેય સાથે આજે જ્યારે ચૂંટણી લડવા જઈ રહ્યા છે ત્યારે આ વખતની ચૂંટણીમાં અમે ચોક્કસ વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારો વિજય થશે. અમૂલની અંદર ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીનું શાસન આવશે અને જે મૂળ જે પશુપાલકો આ દૂધ મંડળી સાથીઓ કે જે જોડાયેલા છે એમના હિતમાં આગામી વર્ષોમાં બધા સાથે મળીને કામ કરીશું એવા વિશ્વાસ સાથે આ ચૂંટણી લડવા માટે અમે જઈ રહ્યા છીએ.
ભારતીય જનતા પાર્ટીનો મુખ્ય એજન્ડા તો આ સમગ્ર અમૂલ સંઘની ચૂંટણી એક પ્રકારના શિસ્તથી લડાય, ઉમેદવારોની ચયન પ્રક્રિયામાં પશુપાલકોનું હિત જાળવનારા લોકોની પ્રથમ પસંદગી થાય અને જે બોર્ડ બને એ બોર્ડની પણ સામૂહિક ચિંતા એ પશુપાલકનો નિભાવ ખર્ચ ઓછો આવે, એને ભાવફેરમાં વધારેમાં વધારે ફાયદો થાય, દાણના ભાવ સૌથી ઓછા વધુ કેમ કરી શકાય અને સાથે સાથ ગ્લોબલ કોમ્પિટિટિવ માર્કેટમાં અમૂલ વધુ સક્ષમ એના ક્વોલિટીના આધારે કઈ રીતે બની શકે એના માટેનું એક ચિંતન કરીને ભારતીય જનતા પાર્ટીના સંકલનથી બધા ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના પીઠબળથી લડી રહ્યા છે. પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટીનું આખું સંગઠન, જિલ્લા અધ્યક્ષો, ધારાસભ્યો, સંસદ સભ્યો, નાનામાં નાનો કાર્યકર્તા આ ચૂંટણીમાં એક સાથે એક મત થઈને કામે લાગવાનું છે. આ સમગ્ર વિચારમાં જ્યારે કેન્દ્ર સરકારમાં નરેન્દ્રભાઈ મોદી એવું કહેતા હોય કે પશુપાલક, મછુઆરા અને કિસાનોનું અહિત નહીં થવા દઉં, જ્યારે વ્યક્તિગત નુકસાન મને ગમે તેટલું જાય એનો મને ચિંતા નથી, તો પશુપાલનને નબળું કરવા, ગ્રામ્ય આર્થિક ગ્રામ્ય આર્થિકતાને નબળી કરવા માટે વિદેશી તાકાતો આ દેશમાં એમનો ડેરીનો ડુપ્લિકેટ માલ ઠાલવવા માટે પ્રયત્ન કરી રહી છે, જેમાં દેશના વડાપ્રધાન એને મક્કમ રીતે નકારી રહ્યા છે અને અનેક ઘણા ટેરિફોનો સામનો આપણે કરી રહ્યા છીએ. એ સમયે ગ્રામ્ય ઇકોનોમીને ટકાવવા વધુ સારું, સક્ષમ અને એક મનવાળું નેતૃત્વ આપવા માટે અમે સૌ આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી તરફથી ચૂંટણી લડવા જઈ રહ્યા છીએ.
સફેદ દૂધની કાળી રાજનીતિ ચાલી રહી છે, જે રીતના આક્ષેપો થઈ રહ્યા છે, અનેક આક્ષેપો થયા. છેલ્લા એક વર્ષથી આ સમગ્ર મુદ્દો છે તે ટોપ ઓફ the town રહ્યો છે અને લોકોની બધાની નજર આની ઉપર જ છે. છેલ્લે છેલ્લે મતદાર યાદીનો પણ આ વિવાદ થયો અને એમાં આક્ષેપો લગાવવામાં આવ્યા. કેટલા મતદાતાઓ વધ્યા છે ગઈ સાલ કરતા, અત્યારે શું આવે?
તમે કહ્યું કે સફેદ દૂધની કાળી રાજનીતિ, એમ પત્રકારત્વ જોડે પણ એના નકારાત્મક લોકો પીળું પત્રકારત્વ શબ્દ જોડતા હોય છે. સારું જોનારા લોકો એ સમાચારને સારી રીતે લેતા હોય છે, ખરાબ જોનારા લોકો એને ખરાબ રીતે મૂલવતા હોય છે. એમ અમૂલના શાસન વ્યવસ્થામાં ભારતીય જનતા પાર્ટીના લોકો સત્તા પર બેઠા પછી જે રીતે અનેકવિધ યોજના થકી ફાયદા પશુપાલકને કરાયા એ કેટલાક લોકોથી ના જોવાયું, એટલે નવરા પડેલા લોકો સત્તામાં કંઈક ને કંઈક રીતે ટકી રહેવા માટે આવા ખોટા આક્ષેપો કરે છે. મારે બહુ જ સભાનતાપૂર્વક કહેવું છે કે એકસઠ વાંધા આવ્યા, એમાંથી સૌથી વધારે વાંધા સૂચનો જો કલેક્ટરશ્રીએ નકાર્યા હોય તો એ ભારતીય જનતા પાર્ટીના મતદારોના નકાર્યા છે. જો સત્તાના ઉપયોગથી અમે આ ચૂંટણી લડતા હોત તો સામેના ઉમેદવારો ઉમેદવારી જ ના કરી શકે એવી વ્યવસ્થા કરતા પણ આવડે છે, પરંતુ સરકારે મતદાર યાદી કે ઉમેદવારનો હક ક્યારેય છીનવવા માગતી નથી. સંપૂર્ણ પ્રમાણે લોકતાંત્રિક વ્યવસ્થાથી ચૂંટણી લડાઈ રહી છે. તમે જોઈ રહ્યા છો કે બેફામ પાયા વગરના આક્ષેપો કોઈ પણ ડર વગર કરી શકે એવું લોકતાંત્રિક વાતાવરણ ગુજરાત રાજ્યમાં વિપક્ષને મળે છે અને પછી આવા ખોટા આક્ષેપોમાં અન્ય લોકો આવી જાય એ યોગ્ય નથી.
ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘની આજે ચૂંટણીની મતદાર યાદી બહાર પાડવામાં આવી છે, ત્યારે ખેડા જિલ્લા અને આણંદ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને અમૂલના ઇન્ચાર્જ ભાઈ અજયભાઈ અને પૂર્વ ચેરમેન માન્ય રામસિંહ કાકા બધા જ સાથે મળી ચર્ચા વિચારણા કરી અને એવું નક્કી કરવામાં આવ્યું છે કે બારે બાર વિભાગમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો અને કાર્યકર્તાઓ ચૂંટણી લડે અને સંપૂર્ણ અમૂલનું બોર્ડ ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિઓનું બને એવો આજે અમે વિશ્વાસ સાથે સંકલન કરી અને આજે અહીંયા ઉપસ્થિત થયા છીએ.